તો અગ્નિકાંડ બાદ નવી નીતિ રાજ્ય સરકાર બનાવશે. Game zone, amusement park, boating, ropeway માટે નવા નિયમો તૈયાર કરવામાં આવશે. રાજ્ય સરકારે નવા નિયમો તૈયાર કરવા નિર્દેશ આપી દીધા છે. નવા નિયમો બનાવવા ખાસ કમિટીની રચના પણ કરાઈ છે. એમ્યુઝમેન્ટ પાર્ક અને ગેમ ઝોન માટે બે પ્રકારના સર્ટિફિકેટ લેવાના રહેશે. ફાયરના સર્ટિફિકેટ માટે અલગ વેબસાઇટ બનાવવામાં આવશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાશે. હિરેન, હવે એમ્યુઝમેન્ટ પાર્ક, ગેમ ઝોન માટે અલગ અલગ સર્ટિફિકેટ લેવાના રહેશે અને તેના માટે ખાસ નીતિ પણ હવે નવી બનાવવામાં આવશે.
એમ્યુઝમેન્ટ પાર્ક અને આ પ્રકારની ઘટનાઓને ધ્યાનમાં રાખી સરકારે પણ ગઈકાલે કહ્યું હતું કે અમે એક નીતિ બનાવી રહ્યા છે, જેમાં હવે ગેમ ઝોન, બોટિંગ અને રોપવે સહિતના તમામ બાબતોને આવરી લેવાશે. એ પ્રકારની તૈયારી રાજ્ય સરકારે કરી છે. નવા નિયમો બનાવવા માટે કમિટી બનાવવામાં આવી છે અને આ કમિટી આ પ્રકારના લાયસન્સિંગ ઓથોરિટી અને કેવી રીતે લાયસન્સ આપવા, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવા એની પણ તૈયારી કરી અને એમાં અલગ અલગ ક્લોઝ ઉમેરવામાં આવશે. એમ્યુઝમેન્ટ પાર્ક અને ગેમ ઝોન એમ બે પ્રકારના અલગ અલગ સર્ટિફિકેટ આની અંદર બનાવવામાં આવશે આપવા માટે. સાથે કાયમી સ્ટ્રક્ચર અને પરમેનન્ટ સ્ટ્રક્ચર માટે બે અલગ સર્ટિફિકેટ હશે. ફાયરના સર્ટિફિકેશન માટે ખાસ વેબસાઇટ બનાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે, જેમાં શહેરી વિકાસ વિભાગ, ગૃહ વિભાગ, મહેસૂલ, ટાઉન પ્લાનિંગ સહિતના સંબંધિત વિભાગોના અધિકારીઓની મંજૂરી બાદ જ સ્ટ્રક્ચરનું નિર્માણ થઈ શકે અને ઓપનિંગ થઈ શકે એ પ્રકારની નીતિ નવી ગાઈડલાઈનની અંદર હશે. તે પ્રકારે રાજ્ય સરકારે એક ડ્રાફ્ટ તૈયાર કર્યો છે.
આભાર માહિતી માટે.